તો વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં પોરબંદરના બેઠકમાં કોંગ્રેસના ઉમેદવાર નક્કી તેવો પ્રશ્ન કે જ્યાં પોરબંદર બેઠક પર મનસુખ માંડવિયા સામે લલિત વસોયા જે છે આવી શકે છે. ત્યારે ધોરાજી પૂર્વ ધારાસભ્ય છે લલિત વસોયા કે જેમને હાઈકમાન્ડનો ફોન, જે લલિત વસોયાને ફોનમાં પોરબંદરથી ચૂંટણી જે લડવા માટે ફોન આવ્યો, ત્યારે દિલ્હી સીઈસીની જે બેઠકમાં હાઈકમાન્ડનો જે વસોયા ઉપર ફોન આવ્યો, ત્યારે વસોયા અને માંડવિયા વચ્ચે ખરાખરીનો જંગ થઈ શકે છે. ત્યારે પોરબંદરની સીટ જે છે આ રાજકીય જે ગરમાવો જોવા મળી રહ્યો છે. ત્યારે એક બાજુ જે ભાજપ તરફથી મનસુખ માંડવિયાનું નામ જાહેર કરી દેવામાં આવ્યું છે, જ્યારે જે પીઢ નેતા અર્જુન મોઢવાડિયાએ આ સીટ ઉપરથી રાજીનામું આપ્યું હતું ધારાસભ્ય તરીકે, ત્યારે આ સીટ ઉપર કોંગ્રેસ તરફથી લલિત વસોયાનું નામ લગભગ નક્કી માનવામાં આવે છે. ત્યારે ખરાખરીનો જંગ જે છે લોકસભાની સીટ ઉપર, જ્યાં મનસુખ માંડવિયા અને લલિત વસોયા વચ્ચે ખરાખરીનો જંગ થઈ શકે છે.